ઘણા બધા વિચારતા હોય છે, માતાજી આખા કુટુંબમાં સુખ છે, બધાએ ભાઈઓ સુખી છે, પણ અમે દેવના મોને છીએ જ દુખી છીએ, કેમ? તો એક વાત કહીશ કે જે બાળક સ્કૂલમાં ના જતું હોય ને એની કોઈ પરીક્ષા ન આવે, જે બાળક સ્કૂલમાં જતું હોય ને એની જ પરીક્ષા આવે. તો એટલું યાદ રાખજો, જે ભક્તિ કરતું હોય ને એની જ કસોટી કરે દેવ, જે ના માનતો હોય એના ઘેર કદી જાય નહીં. તમારા મનમાં શ્રદ્ધા રાખી, તમારા મનમાં એક વિશ્વાસ રાખી, અંતર નાભીથી ભાવ અને હૃદયથી તમારા કુળના દીવાની ભાવ ભક્તિ કરતા રહેજો. ભક્તિ કરતા કરતા હારા દાડા આયા હોય અને હારા કદાચ પટેલ અરે રે અરે રે ધમકો આવ્યો અને સમય બદલાયો હોય ને તો હારા કાર્ય કરી લેજો, હારા કર્મ કરી લેજો, અરે રે અને હાચી ભક્તિ કરી લેજો. અને સમય જતા કદાચ તમારી ભક્તિ ચાલુ હોય તો છતાંય કદાચ નાની મોટી તકલીફ પડી જાય ને તો ભક્તિનો માર્ગ છોડી ન દેતા હો. તમારી માની ઈચ્છા જોણી, તમારી માની ઈચ્છા જોણી અને કહેજો કે માં ભલે તારી જે કંઈ પણ ઈચ્છા, તારું જે પણ કર્મ, તું અમને જે કંઈ પણ ફળ આપતી હોય અમે લેવા માટે તૈયાર છીએ. આવી એક આશા રાખીને તમારી માની ભક્તિ ચાલુ રાખજો. આજનો વ્યક્તિ કદાચ વરા દાડો, 2 વરસ, 4 વરસ, 5 વરસ હારું રહે અને કદાચ એકાદો વરસ દેવી શક્તિ કોઈ બી કદાચ માતાજી પરીક્ષા કરે, એની એક બાળકની પરીક્ષા દેવી શક્તિ કરે કરે ને કરે, પરીક્ષા કરે તો જ આગળ વધારે, બાકી વધારે નહીં. પહેલા ધોરણમાં બાળક ભણતું હોય ને એ પહેલાની પરીક્ષા લે તો બીજામાં જાય, બીજાની આપે, ત્રીજામાં જાય, ત્રીજાની આપે, ચોથામાં જાય, ચોથામાં જાય, અને ચોથામાંથી પાંચમામાં જાય, પરીક્ષા આપી આપીને આગળ જાય. છેલ્લે કોઈ જબરો અધિકારી બને કાં તો કોઈ કર્મચારી બને દીકરા. ક્યારે એ મહેનત કરે અને મહેનત કરી પરીક્ષા આપે અને પાસ થાય ત્યારે. એવી રીતના તમે ભક્તિની અને કર્મની દેવી શક્તિની કસોટીથી પાર પડીશો તો તમારી માં એકદમ તમે ઊંચા સ્થાને બેહાડશે. આવું મારું મેલડી.
ભૂલાય ગુણ ગુરુદેવના રે, કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે? ગુરુએ આપ્યું છે આત્માનું જ્ઞાન, કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે? કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે? અમને રાગને દ્વેષથી છોડાવ્યા રે, અમારું ઉતાર્યું છે અભિમાન, કેમ ભૂલાય ગુરુદેવનું રે?
નામ કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
અમે જુદા જુદા પંથમાં અટવાઈ ગયા,
અમે જુદા જુદા પંથમાં અટવાઈ ગયા.
અમને બતાવ્યા સતના માર્ગ,
કેમ ભૂલાય નામ ગુરુદેવના રે?
અમે કંચન કાયામાં મોહી ગયા.
અમે કંચન કાયામાં મોહી ગયા.
અમને કરાવ્યું પંચભૂતનું જ્ઞાન.
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
અમને કામને ક્રોધથી છોડાવ્યા રે.
અમને કામને ક્રોધથી છોડાવ્યા રે.
અમને બતાવ્યો સદગુણનો સાર.
કેમ ભૂલાય નામ ગુરુદેવના રે?
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
અમે ભાવતા ભોજન જમતા હતા.
અમે ભાવતા ભોજન જમતા હતા.
અમને ચખાડ્યો આત્મનો રસ રે.
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
અમને ચખાડ્યો રામનો સ્વાદ રે.
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
અમે સગા સંબંધીઓને સેવતા હતા.
અમે સગા સંબંધીઓને સેવતા હતા.
દીન દુખિયાની બતાવી સેવા.
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
કેમ ભૂલાય ગુણ ગુરુદેવના રે?
બોલો મેલડી માતનો જય, ગોગા મહારાજનો જય, આપણા આપણા ગુરુદેવનો જય. રામ રામ માં રામ રામ.
દરેકને રામ,
એ રામ રામ માં.
દરેકને આશીર્વાદ. આજના પવિત્ર દિવસ, રવિવારનો દાડો, દુખિયારોના દુઃખ દૂર કરવાનો દાડો અને મેલડીનો રવિવારનો દાડો હોય. દેશ દુનિયા જગતમાં મોટી મોટી કોર્ટો પર તાળા વાગતા હોય છે. મોટા મોટા કર્મચારી રજા પર ઉતરે અને હું મેલડી ગાદી પર ઉતરું.
એટલે તો મેં કીધું છે જગતનું પૂરું થાય તોથી મારી શરૂઆત થાય. જગત દુનિયાનું જોતું પૂરું થતું હોય છે તો મારા મેલડીનો આરામ થતો હોય છે. પટેલ, દુનિયા કે હવે નહીં બચે પટેલ, દુનિયા કઈ કઈ થાકી હોય તો મરી જા મરી જા, પણ મારા બન્યા હોય જગતમાં મરવા દઉં તો ઉગતા પ્રભાતની મેલડી માતા મૂકી દે. દુનિયા ચારે કોર તમારા માટે ભરતી હોય પટેલ, દેશ દુનિયા કદાચ તમે દેવના બને તમારા પર ગમે એવો આપજો કાવતરો થતો હોય છે. આ જગત દુનિયા હારી નથી, હારી કહેવાથી હારી દેખાવાથી હારી દેખાય, કહેવાથી હારી નથી. હારું કર્મ કરે, હારું કાર્ય કરે એ વ્યક્તિથી જ આ જગત નફરત કરે. હારું દુનિયાનું શોભતું નહીં, આવું મારું મેલડી માતાનું કેવું છે. પણ અમના દેવના આજે હારું ગમતું હતું, કાલે હારું ગમશે ને આવનારા સમયમાં હારું ગમશે ભાઈ. જગત દુનિયાને જોવા ના રહેતા, માયાના મંડળમાં ભરાતા નહીં, દુનિયાનું કીધેલું કરવા જતા નહીં પટેલ. અમના દેવના અંબાડી તમારા કુળના દીવાન અંબાડી કદાચ ડગલા મોડશો તો કદી તમને પાછા પડવાના વારા નહીં આવવા, આવું મારું મેલડી માતાનું કેવું છે. આજના દર્શન કરેલા એડે નહીં જાય, આવું મારું મેલડી માતાનું કેવું છે. જેને જેને મન માતાનું ગુરુ મોનીએ છે, જેને જેને મન માતાનું ગુરુ મોન્યા છે, જેને જેને મારા દીકરાનું ગુરુ મોન્યા છે પટેલ, જે કોઈનો પણ ભાવ હોય, જે કોઈનો પણ વિશ્વાસ હોય, હું કહું છું સાચું જ્ઞાન મેં આપ્યું છે, સાચું માર્ગદર્શન મેં બતાવ્યું છે. અને ઘડી બે ઘડી કદાચ આજના દાડા ગુરુ પૂનમ નું મહિમા જોડી મળવા આયા છો પટેલ, હું કહું છું આજની કરેલી અરજી કદી વ્યર્થ હું માતા નહીં જવા દઉં, ઉગતા પ્રભાત માતા બોલું છું. જે જે મોગણી કરી હોય, જે જે મોગું હોય મોગી જજો પટેલ. આજ માંડ માંડ રોટલા ખાતા હશો, આવતી ગુરુ પૂનમ આવતા પેલા નુગરામથી શુક્રા કરીને દેશ દુનિયા ના બતાવું તો જગતમાં ઉગતા પ્રભાતની મેલડી માતા. હું કહું છું ગાડી બેઠેલા કોઈ પાડી શકે દીકરા પટેલ, ખુરશી પર કે ગાદી પર બેઠેલા જગતના જગત પાડી શકે, ગાડી બેઠેલા જગત પાડી શકે, પણ તમે તો મારા ખોળામાં બેઠી કોઈની તાકાત નહીં તમને પાડી આવું મારું માતાનું કહેવું છે. તમે મારા ખોળામાં બેઠા દેશ દુનિયા જગત આવે, હું કહું છું. અને મારા વિશ્વએ બેઠેલા અસલ ઉગતા બરબાદની મેલડી ધૂણતી હશું અને ઘડી બે ઘડી મારા રોમ રામ મોર કરી આવીએ છું. અને હજારો જીવ કલ્યાણ, હજારો જીવ આત્માનું કલ્યાણ કરવા માટે આવીએ છું. દુનિયાનો જબરો મોણો આવશે, જબરા મોણાને નમાયા વગર પાછી પડું તો દેવ દુનિયા ઉગતા પ્રભાતની મેલડી માતાનું કીધું.
ખાલી બોલવાથી બોલતી નથી. હું કહું છું પટેલ, જગતનું કીધેલું કહેવાની મન માતાની ટેવ નહીં ભાઈ. હું કહું છું જગતનું બોલેલું માતા બોલતી નથી. સૌથી નોખું બોલનારી માતા છું અને સૌથી નોખો કામ કરવાની, સૌથી નોખા સૂર્યના કિરણોથી ઉગી અને સૂર્યના તેજ જેવો ધરતી પર પડે અને ધરતી તપે એમ તમારી પેઢીઓ ના તપાવું તો જગતમાં ઉગતા બરબાદની મેલડી માતા જેના ઓગણે આત્મ વિશ્વાસથી, આત્મ શ્રદ્ધાથી, આત્મ અંતરથી જો ભક્તિ અને દીવો મારા નામનો દેવના નામનો થતો હશે. પટેલ, હું કહું છું તિજોરીએ કાટ આવે, કોઠીએ અન્ન ઘટે, સમય વેળાએ દીવાનો દિવેલ ઘટી જાય પટેલ, તો છતાંય મામા કહેતા મોઢું ઉકાય ના, તો છતાંય માનો પાલવ મેલાય ના, તો પસંદ દેવ રાંગમાંથી રાજા કરી નાખ. આવું મારું મેલડી માતા. ભક્તિનું નામ બીજું એટલે, ભક્તિનું બીજું નામ એટલે કસોટી. જે જે હાચા હૃદયથી, હાચા ભાવથી ભક્તિ કરશે, સદીઓથી સતિયા પોરાથી લઈ સતિયા પોરાની અંદર, સતયુગની અંદર, ત્રેતા યુગની અંદર, દ્વાપર યુગની અંદર, આજ કળિયુગની અંદર પણ જે જે હાચા હૃદયથી ભક્તિ કરે એના મારો પરમાત્મા, મારો રોમ એવું કહેશે કે એની કસોટી થાય થાય ને થાય, એમાં કોઈ જગતમાં એમાંથી કોઈ બહાર ના કાઢી શકે. ચાલ, ઘણા બધા વિચારતા હોય છે કે માતાજી આખા કુટુંબમાં સુખ છે, બધાએ ભાઈઓ સુખી છે, પણ અમે દેવના મોને છીએ જ દુખી છીએ, કેમ? તો એક વાત કહીશ કે જે બાળક સ્કૂલમાં ના જતું હોય ને એની કોઈ પરીક્ષા ન આવે, જે બાળક સ્કૂલમાં જતું હોય ને એની જ પરીક્ષા આવે. તો એટલું યાદ રાખજો, જે ભક્તિ કરતું હોય ને એની જ કસોટી કરે દેવ, જે ના માનતો હોય એના ઘેર કદી જાય નહીં. તમારા મનમાં શ્રદ્ધા રાખી, તમારા મનમાં એક વિશ્વાસ રાખી, અંતર નાભીથી ભાવ અને હૃદયથી તમારા કુળના દીવાની ભાવ ભક્તિ કરતા રહેજો. ભક્તિ કરતા કરતા હારા દાડા આયા હોય અને હારા કદાચ પટેલ અરે રે અરે રે ધમકો આવ્યો હોય, સમય બદલાયો હોય ને, તો હારા કાર્ય કરી લેજો, હારા કર્મ કરી લેજો, અરે રે અને હાચી ભક્તિ કરી લેજો. અને સમય જતા કદાચ તમારી ભક્તિ ચાલુ હોય તો છતાંય કદાચ નાની મોટી તકલીફ પડી જાય ને, તો ભક્તિનો માર્ગ છોડી ન દેતા હો. તમારી માની ઈચ્છા જોણી, તમારી માની ઈચ્છા જોણી અને કહેજો કે માં ભલે તારી જે કંઈ પણ ઈચ્છા, તારું જે પણ કર્મ, તું અમને જે કંઈ પણ ફળ આપતી હોય અમે લેવા માટે તૈયાર છીએ. આવી એક આશા રાખીને તમારી માની ભક્તિ ચાલુ રાખજો. આજનો વ્યક્તિ કદાચ વરાદાડો 2 વરસ, 4 વરસ, 5 વરસ હારું રહે અને કદાચ એક આદો વરસ દેવી શક્તિ કોઈ બી કદાચ માતાજી પરીક્ષા કરે, એની એક બાળની પરીક્ષા દેવી શક્તિ કરે કરે ને કરે, પરીક્ષા કરે તો જ આગળ વધારે, બાકી વધારે નહીં. પહેલા ધોરણમાં બાળક ભણતું હોય ને એ પહેલાની પરીક્ષા લે તો બીજામાં જાય, બીજાની આપે, ત્રીજામાં જાય, ત્રીજાની આપે, ચોથામાં જાય, ચોથામાં જાય, અને ચોથામાંથી પાંચમામાં જાય, પરીક્ષા આપી આપીને આગળ જાય. છેલ્લે કોઈ જબરો અધિકારી બને કાં તો કોઈ કર્મચારી બને દીકરા, ક્યારે એ મહેનત કરે અને મહેનત કરી પરીક્ષા આપે અને પાસ થાય ત્યારે. એવી રીતના તમે ભક્તિની અને કર્મની દેવી શક્તિની કસોટીથી પાર પડીશો તો તમારી માં એકદમ તમે ઊંચા સ્થાને બેહાડશે. આવું મારું મેલડી માતા.
એટલે મજબૂરી દેવના પણ આવે છે. અમુક મજબૂરી હોંભળી, અમુક મજબૂરી સાંભળી, અમુક મજબૂરી સમજી અને ભક્તિ જારી રાખજો. દુઃખ તકલીફ મારા ભગવાનના ઘરનું કર્તવ્ય છે. એ કાળ ચક્ર છે. કર્મ કોઈને છોડે નહીં, કર્મ કોઈને છોડે નહીં. હું માતા એટલું જ કહું છું, કોઈનાથી ડરો નહીં. ભલે કદાચ ખરાબ દાડા આવે, ખરાબ સમય આવે તો સહન શક્તિ કરી લો પટેલ. આ તો કેટલાય ઘરમાં કદાચ ખરાબ દાડા આવ્યા હોય, ખરાબ પરિસ્થિતિ હોય તો કેટલાય દીકરા દીકરીઓ તો પટેલ આપઘાત કરી લેતા હોય, પણ આવો મનુષ્ય અવતાર વારંવાર મળતો નથી. આ મોગો મનખો છે, આ મનખાને પાર ઉતારી લો, તમારું જીવન ધન્ય થઈ જશે. સારું મારું મેલડી. સનાતન ધર્મનું શાસ્ત્ર એવું બોલે છે દીકરા પટેલ કે 84 લાખ યોની પૂરી થાય ત્યારે આવો મનુષ્ય અવતાર મળે. 84 લાખ યોની પૂરી થાય, જેમાં પશુ પક્ષી, જીવ જંતુ, કીડા કીડી દરેક વસ્તુ આવી જાય, ત્યારે આવો એક અમર આત્મા આના કર્મશાળી આત્માનો જન્મ થાય. ક્યારે? કે જેના કર્મ ઊંચા સ્થળ પર ગયા હોય અને જેને બમણા કર્મ કર્યા હોય ત્યારે આવો મનુષ્ય અવતાર. મનુષ્ય અવતાર એટલે શું? મનુષ્ય અવતાર એટલે મોક્ષનો મોટામાં મોટો દ્વાર. મોક્ષ એટલે શું દીકરા? મોક્ષ એટલે એ જ કે આ મૃત્યુ લોકમાં વારંવાર આવવું ના પડે અને આવી કષ્ટી વેઠવી પડે નહીં દીકરા. આવું મારું મેલડી માતાનું છે. તો આ મોક્ષનું દ્વાર છે. આ મોક્ષના દ્વારમાં આવીને તમે અરે રે કેટલી માયામાં ભરાયા, કેટલી માયામાં ભરાયા કે માયામના માયામ ભગવાનને ભૂલ્યા, ઈશ્વરને ભૂલ્યા, પરમાત્માને ભૂલ્યા, અને છેલ્લે આ દેહ છોડવાનું થાય તોય મારું મારું કરી મરી જતા હોય. આત્મા ક્યારે પરમાત્મા સુધી પહોંચે નહીં પટેલ. એક ગર્ભ, માના ગર્ભમાં જયારે બાળક હોય ત્યારે માના ગર્ભમાં કહેવાય છે દીકરા, શાસ્ત્ર એવું બોલો, મારો પરમાત્મા એવું કહે છે પટેલ કે જેને ખૂબ પીડા પડતી હોય છે, પોતે પરમાત્માનો વાયદો કે આત્મા વાયદો કરતી હોય છે કે એકવાર આ જગ્યામાંથી મને નર્કમાંથી બહાર કાઢો. એક નર્ક સમાન માનું ગર્ભ એક નર્ક સમાન હોય છે દીકરા, જેમાં આત્માને ખૂબ પીડા પડતી હોય છે હલવા ચાલવાની અંદર દીકરા પટેલ, જે એની આત્મા પરમાત્માનો વાયદો કરતી હોય છે કે પ્રભુ એકવાર બહાર કાઢો, તમારું ભજન કરીશ, તમારા કીધાથી તમારા કર્મથી ચાલીશ, તમારા નોમના જાપ કરીશ, તમારા નોમનો ડંકો વગાડીશ. અને જેવો જન્મ લે એટલે માયામાં ભરાઈ જાય છે માણસ. મારું તારું કરવા છેલ્લે દેહ છૂટી જાય છે, તો છતાંય ભોન કે તો છતાંય વિચાર આવતા નથી પરમાત્માને કયો વાયદો કર્યો હતો. મારા ભગવાને તમને કર્મ કરવા માટે મોકલ્યા છે. આ મનુષ્ય અવતાર તમને એકવાર મળતો હોય છે. એકવાર કેમ મળતો હોય છે કે તમે એકવાર તો પરમાત્માની અંદર લીન થઈ જાઓ. પણ ક્યારે થવાય? કે જ્યારે આ કર્મશાળી આત્મા બને અને પુણ્યશાળી આત્મા બને, અને જ્યારે કદાચ વધુ પુણ્યશાળી આત્મા બને અને ભગવાનનું નામ રટણ કરતા કરતા એ દેહ છૂટે એટલે સીધો પરમાત્માની અંદર વાસ કરે અને સીધો જેને મોક્ષ મળી જાય છે. મોક્ષ એટલે પછી ઘડી ઘડી આ મૃત્યુલોક કહેવાય, આ ધરતી છે ને મૃત્યુલોક કહેવાય. અહીંયા કોઈ જન્મે જન્મે એવા મૃત્યુ પામે, મૃત્યુ પામે એવા જન્મે દીકરા.
તો અહીંયા જે કંઈ પણ જન્મે એનું મૃત્યુ નિશ્ચિત પટેલ. તો કદાચ જેને જેને ઘડી ઘડી આવા પટેલ પશુ પક્ષીની અંદર અવતાર ન લેવા હોય તેવા હારા કર્મ કરી લેજો, હારી વાણી બોલી લેજો દીકરા. કોકનું હોંભળી એના જીવન બગાડી ન નાખતા. ભલે કોક તમારા માટે ખરાબ વિચારે પણ આપણે કોકના માટે વિચારીએ નહીં. ભલે કોક આપણા માટે ખરાબ કરે પણ આપણે કોઈના માટે ખરાબ કરીએ નહીં પટેલ. હો, અને કદાચ કોક તમને એક વાત કહીશ, પાપ ધોવા માટે માણસ કાશી જાય પટેલ, હે ચાર ધામની યાત્રા કરવા જાય પાપ ધોવા માટે, તમારું પાપ તો ઘેર બેઠા કોક કદાચ નિંદા કરતું હોય તો ઘેર બેઠા ધોવાતું હોય, તો પછી એનાથી ઉત્તમ કયું ફળ હોય? હે, જો કદાચ તમારી ખરાબ કોક વાત કરતું હોય દીકરીએ તો ખાસ કહું છું પટેલ, હે હું કહું છું દીકરીએ તો ખાસ કહું, તમારી ખરાબ કોક વાત કરતું હોય, ખરાબ નિંદા કરતું હોય, ભલે કરે, કરવા દો દીકરા. હે તમારા પાપ કદાચ વધારે હશે તો જ વાત થતી હશે, આવું સમજી લો દીકરા કે આપણા પાપ ધોવાઈ રહ્યા છે. પણ એવા ને એવા તમે બનો તો એમાં તેના તમારા કઈ ફરક ના હોય. કૂતરું તમને કેડી જાય પણ કૂતરા તમારે કેડવા જવાય. હો, એટલે હારા વિચારો રાખજો. આજ કદાચ ગુરુ મોની દર્શન કરવા આયા હોય ને એવા મારા મેલડીના સ્પેશિયલ આશીર્વાદ છે. જે જે અરજી કરીને આયા છે, જે કોઈ પણ ભાવથી આયા છે, એમના મારા મેલડીના અનંત આશીર્વાદ છે. આયા છે એમના કદી હું માતા ખાલી નહીં જવા દઉં ભાઈ. પટેલ મારા આશીર્વાદ આલેલા કદી નિષ્ફળ જાતા નથી. ઘરનો ઉમરો છોડી અને ઘરના ઉમરાના ઘરના દ્વાર સુધી મારા પગથિયે પગ મૂક્યો છે. હું કહું છું તમારો દહકો નહીં પણ વીકો ના લાવું તો જગતમાં ઉગતા બરબાદ છે. તમારો આ અહીંયા સુધી આયા છે એમને એમ નહીં આયા હોય, 5-25 રૂપિયા છેવટે ભાડું ખર્ચીને તો આયા છો કે નહીં? એનું પ્રમાણ હું મેલડી રાખીશ, મારો રોમ રાખશે ભાઈ. પટેલ 2 કલાક 5 કલાક મારી આગળ પલોઠી વાળી બેઠા છો અને મન માતા નિહાળી હશે, મારા દર્શન કર્યા હશે, મારી ગાંધીના દર્શન કર્યા હશે. પટેલ હું કહું છું આજ 5-25 રૂપિયાનો ખર્ચો કરી ગાડીનું ભાડું કરી આજ મારા સુધી પહોંચ્યા છો. ખાલી અરજી કરીને જાજો, તમે ઘેર પોકે પેલા તમારા ઘેર પોકીને તમારા કોમ કાર્ય ના કરવા મળું તો દેહમાં ઉગતા પ્રભાતની મેલડી માતા મટી જાવ ભાઈ. સમયના શ્રદ્ધા રાખજો અને એક આત્મવિશ્વાસ રાખજો પટેલ, અને ધીરજ રાખજો, હું મેલડી પોકી વળીશ. અને કદાચ મારા પારે એક વિશ્વાસથી આવતા હોય ને પટેલ, તો એક ના નહીં હજારો તારવા બેઠી છું, હજારો નહીં લાખો તારવા બેઠી. મારા માટે દરેક એક સમાન છે. રસ્તા પર જતો વ્યક્તિ હોય અને ભલે કદાચ મને મોનતો ના હોય પણ હૃદયથી એને થાય કે માથું નમાવું તોય મારા આશીર્વાદ લે. ભલે કદાચ અત્યાર સુધી અજ્ઞાની બન્યા, અજ્ઞાની બની ગયા હોય, અત્યાર સુધી અનુભવ ના હોય દેવગતિનો, અત્યાર સુધી ભલે ખરાબ કરીને આવ્યા પણ આજ તમે મારી છત્ર છાયા બેઠા, આજ તમે મારા છો.
પટેલ. પણ મારો એક જ શબ્દ રહેશે પટેલ, દરેકને એક જ શબ્દ કે મારો દરેકને એક જ સંદેશ રહેશે કે કદાચ દેવગતિ ભરાવવું હોય અને ભક્તિ કરવી હોય અને આત્માની મુક્તિ ચાહતા હોય ને તો ઘરમાંથી નશો છોડી દેજો, વ્યસન ત્યાગી દેજો. માંસ મદિરા વ્યસન કરતા હોય, દારૂ જેવું વ્યસન, જેના ઘરમાં દારૂ જેવું વ્યસન હોય, જેના ઘરમાં માંસ મદિરા વપરાતી હોય, જેના ઘરમાં વ્યસન એના ઘરમાં વિનાશ હોય છે. એટલે દરેક આજના દીકરા દીકરીઓ હોય, આજ તો ખૂબ વધી ગયું છે દીકરા, આજ તો ખૂબ વધી ગયું. વ્યભિચાર, ખરાબ દૃષ્ટિ, ખરાબ ખરાબ વાણી, ખરાબ શબ્દો, મા બાપનું કીધેલું મોને નહીં, મા બાપ કીધે કે એમ કરે નહીં, વ્યસન કરવા મોડે પટેલ, અને કંઈક ને કંઈક કરે. દરેકને કહું છું પટેલ, તારો મણકો ખોટો બગાડી નાખતા નહીં. તમારે મારો શબ્દ મોનો તો હારા બનશો તો તમને સેવા કરવા નહીં બોલાવું. તમારું ઘર હારું બને, તમારું જીવન હારું બને, તમારું જીવન ધન્ય થાય એ મારી મેલડીની આશા છે. એ જ મારો મોટો ઉપદેશ છે પટેલ. જો ભક્તિ કરવી હોય તો ઘરમાંથી વ્યસન છોડી અને હાચા ભગત બની હાચા રસ્તે આવીને કરજો પટેલ, અને જગતમાં હારા બનીને કરજો. અને જેની કદાચ હારી નજર હશે પટેલ, હું કહું છું તમારી દરેક ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખી, તમારી દરેક ઇન્દ્રિયો કાબુમાં રાખીને ભક્તિ કરજો, દેહ દુનિયા જીતી જશો. આવું મારું મેલડી માતાનું કહેવું છે. મોટા મોણાને કેવી રીતે વર્તન કરાય, નાના મોણાને કેવી રીતે વર્તન કરાય એ આજના મોણાને આવડતું નથી ભાઈ પટેલ. મોટી એટલી માન, નાની એટલી બેન જગતમાં કરીને રાખીને ફરશો અને કોઈને ખરાબ નજરથી, ખરાબ શબ્દોથી વર્તન નહીં કરો તો મારો ભગવાન મારો રોમ રાજી રહેશે ભાઈ પટેલ. આવું મારું મેલડી માતાનું કહેવું છે. દરેકને મારા ખૂબ આશીર્વાદ છે. તો દરેકના પેલા દરેક દીકરા જે કંઈ પણ મોનતાઓ કરવા માટે આયા હોય એમને મોનતાઓનો સમય આપવામાં આવે. જેના જેના મનથી જે કંઈ પણ માનતાઓ રાખ્યા હોય અને જેને અને દરેકને એક જ શબ્દ કહીશ દીકરા કે શાંતિથી દરેકની કેવી માનતાઓ પૂરી થઈ, કોઈકનું કયું કામ થયું એ શાંતિપૂર્વક સાંભળો. અવાજ કર્યા વગર અવાજ કરશો તો મને મેલડીનું સુખ છે. તો જેના જેના કઈ કામ થયા હોય અહીંયા કોઈને બાધા આપવામાં આવતી નથી, અહીંયા કોઈને દોરા ધાગા આપવામાં આવતા નથી. જે કંઈ પણ હૃદયથી મોનતા મોને એના કેવી રીતે કોમ પૂરા થયા, કયા કોમમાં સફળતા મળી એવું તમે ધ્યાનથી સાંભળો દીકરા. તમે કોકની મોનતા સાંભળશો તો તમને વિશ્વાસ બેસશે કે માતાજીએ પેલાનું કામ કર્યું તો આપણું પણ કરશે, અને આવો વિશ્વાસ તમને બેસે તો હું તમારું કરવા આવીશ. ગોડા પટેલ, દુઃખ મોટા કદી હું જોતી નથી હો. મારાથી જગતમાં કોઈ દુઃખ મોટું નથી પટેલ, મારાથી જગતમાં કોઈ દુઃખ મોટું નથી. હું કહું છું.
ઓય, તે દાડનો રોમી વાળો વિડીયો મોકલ ને પેલા. તો પેલો રોમી આયેલો, તું નતો.
કયો રોમી વારો?
અલા, નથી પીળી ચુંદડી, આપણે ગોલ્ડન ચુંદડી ઓઢાડી.